જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હાજી બોલો.
તમે અને ગોવિંદભાઈ વચ્ચે વાતચીત થતી હતી ચાર તીર્થ વિશેની,
હા,
એ રીતે એક આધ્યાત્મિક પ્રશ્નનો જવાબ મને આપો ને.
શું શું આધ્યાત્મિક હું?
આધ્યાત્મિક આપણે એમ કે કઈ રીતે આ ચાર દૂધને વર્ણન તમે કર્યું હતું, હા, એ રીતે મને કે આધ્યાત્મિક પ્રશ્નનો થોડોક જવાબ આપો ને, થોડીક સમજણ આપો ને આધ્યાત્મિક.
હા, આધ્યાત્મિક નો બોલે આધ્યાત્મિક.
હા, આધ્યાત્મિક એમ.
હા, તો શું કરવું આધ્યાત્મિક?
હા, એને મને આધ્યાત્મિક રીતે સમજણ આપો ને એમ થોડીક.
એટલે ચાર દૂધનો જે મેં ખુલાસો કર્યો
હા
તો એનો તમે આધ્યાત્મિક રીતે ખુલાસો કરવા માગો છો એમ?
હા
હા, તો સારું, સાંભળજો બરાબર છેલ્લા સુધી.
ભલે.
ગોવિંદભાઈ અને બટુકભાઈ દ્વારા જે પ્રશ્ન કરવામાં આવ્યો, બરાબર? એટલે ગોવિંદભાઈ આ બટુકભાઈને પ્રશ્ન કર્યો હતો અને પછી બટુકભાઈ એની રીતે જવાબ આપ્યો અને પછી એ બે મળીને મને ફોન કર્યો, બે સાથે ઊભા રહીને કે ભાઈ આ એક દૂધ માનું ને એક દૂધ ગાયનું ને એક દૂધ વનરાયનું ને ચોથું દૂધ કેનું એમ. જેમ કે પેલું દૂધ માનું માતાનું, બરાબર, બીજું દૂધ ગાયનું, ત્રીજું દૂધ વનરાયનું, ચોથું દૂધ કાયકા, એટલે કે ચોથું દૂધ કોનું એમ. તો આ તો એને લૌકિક દ્રષ્ટિએ પ્રશ્ન કર્યો હતો, એટલે મારે તો લૌકિક દ્રષ્ટિએ જવાબ આપવાનો છે ને એમ. લૌકિક દ્રષ્ટિએ તો દૂધ વિશે વાત, એટલે જે લૌકિક દ્રષ્ટિએ પ્રશ્ન કરવામાં આવ્યો તો લૌકિક દ્રષ્ટિએ જવાબ આપવામાં આવ્યો, એ તો ફાઇનલ વાત છે ને. હવે જો એને આધ્યાત્મિક દ્રષ્ટિએ પ્રશ્ન કર્યો હોત તો આધ્યાત્મિક દ્રષ્ટિએ વાત કરત, બરાબર? હવે તમે કહો છો કે આનો આધ્યાત્મિક દ્રષ્ટિએ વાત કરો, બરાબર? તો હવે આધ્યાત્મિક દ્રષ્ટિએ જો જોઈએ તો પહેલાં દૂધ માયકા, બરાબર? પહેલું દૂધ એટલે મા. તો હવે આધ્યાત્મિક દ્રષ્ટિએ જો જોઈએ તો અહીં આધ્યાત્મિક દ્રષ્ટિએ છોકરો કોણ છે? મન. અને મનની માતા કોણ છે? સુરતા, ચિત્તરૂપી સુરતા. કારણ કે મનરૂપી જે છોકરો છે એ ચિત્તરૂપી સુરતારૂપી માતામાંથી પ્રગટ થયો છે, બરાબર? મનનું કોઈ સ્વરૂપ નથી, પણ એને ચિત્રમાં વિજ્ઞાન લોકોએ ઘડિયાળ સ્વરૂપે પકડી લીધો છે, બરાબર? મન જ કાળ. તો આજે પહેલું દૂધ સુરતા માતા જાગૃત થઈ કોઈ સાચા સંતને ચરણે જઈ અને જાગૃત થઈ જાય, જે પુત્ર મોહમાં ફસાય અને વિષય વાસનામાં ભટકે છે સુરતા માતા સ્વયં પોતાના મનરૂપી પુત્રના મોહમાં, તો જ્યાં જ્યાં મનરૂપી પુત્ર દોડે છે ત્યાં સુરતા માતા એને સપોર્ટ આપે છે, બરાબર? તો હવે આ મન જે છે એ જ આ સુરતારૂપી માતાનો છોકરો છે. એટલે સુરતારૂપી માતા જે સંકલ્પ અને વિકલ્પો પ્રગટ થયા કરે છે, રાગ દ્વેષના, છલ કપટના, હે ખોટા જે વિચારો મનની અંદર પ્રગટ થયા રાખે છે, તો એ સ્વયં સુરતા માતા પોતાના મનરૂપી પુત્રને જે વિચારો પ્રગટ થાય છે મનમાંથી, તો એ મનરૂપી પુત્રને સત્ય વિચારરૂપી દૂધ પીવરાવે. મનરૂપી છોકરાને સુરતા માતા જો સત્યરૂપી દૂધ પીવરાવે, અને જેવી રીતે આપણે બધા સત્સંગમાં જતા હોઈએ છીએ ત્યાં કહે જ છે કે સત્સંગ વિના મન સુધરે નહીં, બરાબર? એવી રીતે સાધુ સંતોના જે કાંઈ સત્સંગો સાંભળીએ એનાથી મન સુધરી જાય અને ચિત્તમાં બેસી જાય, ચિત્ત એને પકડ કરી લેતી. આપણે કેમ ધ્યાનપૂર્વક સાંભળતા હોય છે ને, ધ્યાન એ ચિત્ત. પછી એ ચિત્તરૂપી એ સુરતારૂપી માતા પોતાના મનરૂપી પુત્રને સત્ય વિચારરૂપી દૂધ જ પીવરાવા કરીએ, સત્યના વિચારરૂપી જ દૂધ એને પીવરાવે તો મન સત્ય વિચાર માથે દોડવા લાગશે, હે? અને ખરાબ વિચારોમાં મન ભટકશે તો એને ખરાબ વિચારો આવશે. એટલે આ સ્વયં ચલાવનારી મનને સુરતા છે, બરાબર? અને મન ચલાવી રહ્યો છે આ ઇન્દ્રિયોને, બરાબર? તો એવી રીતે સત્ય વિચાર રૂપી દૂધ આ સુરતા રૂપી માતા પીવરાવે. એટલે આ સુરતા રૂપી માતા આ પહેલા દૂધ માયકા, સુરતા રૂપી માતાનું કયું દૂધ? સત્યરૂપી વિચાર, સત્ય વિચાર રૂપી દૂધ આ પહેલું દૂધ છે. સંતોની વાણીમાં આવે છે ને કે જેને સત્ય રે કર્યો વિચાર તેની અમર રેજો કાયા. કઈ કાયા અમર રહે? હે? કે જેને એક સત્ય વિચાર આવ્યો અને સત્ય વિચાર આવ્યો અને એ વિચાર પ્રમાણે સુરતા ચાલી તો ધીરે ધીરે આગળ વધતા વધતા એ સુરતા સ્વયં આત્મ સ્વરૂપ બની જાય છે, એટલે અમર થઈ જાય છે એમ. બાકી આ પાંચ તત્વની જે કાયા છે એ અમર નથી, તો એ તો બારી દેવામાં આવે અથવા દાટી દેવામાં આવે, બરાબર. તો અહીં સુરતારૂપી માતા પોતાના મનરૂપી છોકરાને સત્ય વિચારરૂપી દૂધ પીવરાવે, બરાબર. એટલે પહેલું દૂધ સુરતારૂપી માતાનું થયું, પહેલાં દૂધ માયકા કોને પીવરાવે છે? અમનરૂપી છોકરાને. પછી દૂસરા દૂધ ગાય કા, બરાબર. તો બીજું જે દૂધ છે એ ગુરુ માતા પીવરાવે. ગુરુ માતા, જેમ ગાય માતા બીજા સ્થાને છે દૂધમાં, એમ અહીં ગુરુને માતા પિતાનો દરજ્જો પણ આપવામાં આવ્યો છે. એને આપણે ગુરુ માતા પણ કહીએ, ગુરુ પિતા પણ કહીએ, કહી છે ને. એમ ગુરુ માતા જે છે, બીજી માતા, એ જ્ઞાનરૂપી દૂધ પીવરાવે છે. જ્ઞાનરૂપી દૂધ, હે, જ્ઞાનરૂપી દૂધ પીવરાવે છે. જ્ઞાનરૂપી ગાય માતા છે, જ્ઞાનરૂપી ગાય માતાનું દૂધ પીવરાવે. આ હે દેહધારી સદગુરુ માતા એ જ્ઞાનરૂપી ગાયનું દૂધ પીવરાવે, બરાબર. પછી તીસરા દૂધ વનરાય કા, તો ત્રીજું જે દૂધ છે એ વનરાયનું છે, બરાબર. પ્રકૃતિ માતા, વનરાય માતા કહો કે પ્રકૃતિ માતા કહો કે પૃથ્વી માતા કહો, જે કેવું થાય, એ દૂધ પીવરાવે છે. કયું દૂધ પીવરાવે છે? પ્રાકૃતિક રીતે આપણી અંદર સહેજે સોહમ શબ્દ ચાલી રહ્યો છે, પ્રકૃતિ અનુસાર ચાલી રહ્યો છે. જન્મતાની સાથે આવે છે બાળકોના, આ પ્રાકૃતિક રીતે ચાલી જ રહ્યો સોહમ શબ્દ. એટલે આ પ્રકૃતિ માતા જ્યારે આ સોહમ શબ્દરૂપી દૂધ પીવરાવે, આ ત્રીજું દૂધ છે સોહમ શબ્દ. સો એટલે આતમ પરમાત્મ શબ્દ, હમ એટલે આપણે સ્વયં પોતે. આ પ્રકૃતિ માતા સોહમ શબ્દરૂપી દૂધ પીવરાવે છે. આ છે ત્રીજી માતા વનરાય રૂપી માતા, પ્રકરાય પ્રકૃતિ રૂપી માતા, ધરતી માતા, બરાબર.
હવે તો ચોથા દૂધ કાય કા ભાઈ? તો ચોથું જે દૂધ છે એ પિતાનું છે. કયા પિતા છે? જેમ લૌકિક દ્રષ્ટિએ પ્રશ્ન કરવામાં આવ્યો હતો અને લૌકિક દ્રષ્ટિએ મેં જવાબ આપ્યો હતો. હવે તમે આધ્યાત્મિક રીતે પૂછ્યું છે તો આધ્યાત્મિક રીતે જવાબ આપું છું, બરાબર? હવે અહીં પિતા કોણ છે? પિતા એ જ આતમ પરમાત્મ, એ જ બધાનો પિતા છે, આખી દુનિયાનો પિતા છે. અને એ પરમાત્મા દ્વારા જ હે બ્રહ્માંડોના બ્રહ્માંડ, આખા વિશ્વનો એના દ્વારા જ આ પ્રગટ કરવામાં આવ્યું છે. એટલે એ પિતાનું દૂધ કયું છે? એ પિતાનું જે દૂધ છે એ આતમ પરમાત્મ રૂપી પિતા પ્રેમ રૂપી દૂધ પીવરાવે છે, આત્મ જ્ઞાન રૂપી દૂધ પીવરાવે છે. એ પરમાત્મા રૂપી પિતાના હે એક શબ્દ રૂપી દૂધથી આખી સૃષ્ટિનું નિર્માણ થયું છે, બ્રહ્માંડોના બ્રહ્માંડનું નિર્માણ થયું છે. ની અક્ષર સે અક્ષર ભયા, પરમાત્માની અક્ષર છે, પણ એના પરમાત્માના એક જ શબ્દરૂપી દૂધથી, જેમ લૌકિક દ્રષ્ટિએ હે જેમ કે નર નારીનું મિલન થતું હશે પરિણલાવનું અને એમાંથી ત્રીજું બાળક બનતું હશે, એવી જ રીતના આખું વિશ્વ પરમાત્માનું બાળક જ છે. અને એક શબ્દ દ્વારા જ, આ શબ્દરૂપી દૂધ દ્વારા જ, શબ્દરૂપી દૂધ એક નાખ્યું ને એટલે બધું પ્રગટ થઈ ગયું. જેમ પિતાનું શુક્ર માતાની રજમાં જાય અને પ્રગટ થઈ જાય બાળક, બરાબર, એ જ રીતે આ એક જ શબ્દરૂપી દૂધથી, પરમાત્માનો શબ્દરૂપી દૂધથી, હે આ સોહમ શબ્દરૂપી દૂધથી ઓમકારે પરમાત્મા છે અને સોહમ એ આત્મા છે. ઓમકાર રૂપી પરમાત્મા સર્વવ્યાપક છે અને આત્માની અંદર પણ છે. સોહમની હે તમે હું ઘણીવાર કહું છું કે સોહમ લખો પછી સ અને હ કાઢી નાખો એટલે ઓમ થઈ ગયા. એમ તમે સોહમમાંથી ઓમમાં પહોંચી જાઓ છો. એક જ સોહમ શબ્દ મારફતે ઓમકાર રૂપી પરમાત્મા અથવા તો અનંત પ્રકાશરૂપી પરમાત્મા આત્મા પ્રગટ કરીને એ આત્મા દ્વારા આખી દુનિયાનું નિર્માણ કરવામાં આવ્યું છે, બરાબર? કારણ કહે છે ને કે શબ્દે આકાશ, શબ્દે વાયુ, શબ્દે અગ્નિ, શબ્દે પાણી, શબ્દે ધરતી, શબ્દ હી શબ્દ ભયો પ્રકાશ.
હે, આ શબ્દરૂપી દૂધથી બધું બનાવવામાં આવ્યું છે, પિતા દ્વારા જ બનાવવામાં આવ્યું છે. આ છે પિતાનું દૂધ, શબ્દ સ્વરૂપી દૂધ. હે, તો પણ જેવી રીતે આ મનરૂપી છોકરો સુરતા માતાના ખોળે બેસી જાય, સારો વિચાર કરી અને સુરતા માતાના ખોળે બેસી બેસી જાય, મનરૂપી છોકરો સુરતાની અંદર સમાઈ જાય, સુરતા માતા પછી એ ગુરુ માતા જ્ઞાનરૂપી ગાયના દૂધની અંદર ગુરુ માતાની અંદર પ્રવેશ કરી જાય. પછી વનરાય રૂપી એ સોહમ શબ્દરૂપી માતાની અંદર પ્રવેશ કરી જાય. પછી એ પિતા પરમપિતા પરમાત્માના પ્રેમને પ્રાપ્ત કરી અને સ્વયં પરમાત્માની અંદર મળી જાય છે. બરાબર ભગત? તો આ તમારા આ ચાર દૂધ વિશે કાલે આ લૌકિક પ્રશ્ન કરવામાં આવ્યો હતો અને તમે આધ્યાત્મિક પ્રશ્ન કર્યો છે એટલે તમને આધ્યાત્મિક જવાબ આપ્યો છે. બરાબર? આ જ ચાર દૂધ છે. મનને સત્ય વિચારરૂપી દૂધ આપે ને સુરતા માતા, પછી ગુરુ માતા હે જ્ઞાનરૂપી ગાયનું દૂધ આપે, પછી પ્રકૃતિરૂપી માતા સોહમ શબ્દરૂપી દૂધ આપે, પછી લાસ્ટમાં ચોથું દૂધ પિતાનું, એ પરમપિતા પરમાત્મા એ જ પોતાના પ્રેમનું દૂધ આપે. પતી ગઈ વાત. બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.